rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે. ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. ડિક્ટિયોઝોમનું મુખ્ય કાર્ય શું છે? શ્વસન, સંચય, સ્ત્રાવ, ચરબીનું તોડવું, વિઘટન કરવું. તો તમે જાણો છો કે મુખ્યત્વે શું કરે છે? પેકેજિંગનું કામ કરે, ઘટકોને જોડી અને પછી એનો બહાર તરફ લાઇસોસોમ સ્વરૂપે સ્ત્રાવ કરવાની પ્રક્રિયા દર્શાવે, કારણ કે ગોલ્ગી કાયનું કાર્ય કહી શકાય છે. બાહ્ય આવરિત પ્રદેશ કોની સાથે સંકળાયેલ છે? બાહ્ય આવરિત પ્રદેશ ગોલ્ગી સંકુલ છે, અંતઃકોષરસ જાળ છે, કણાભસૂત્ર છે અને હરિતકણ છે. ઓકે, તો સવાલ આપણો છે બાહ્ય આવરિત પ્રદેશ આવરિત પ્રદેશ કોની સાથે સંકળાયેલો છે? તો આવરણવાળો ભાગ જે છે, કેમ? તો આપણે જાણીએ છીએ કે મુખ્યત્વે કોષ કેન્દ્ર પટલ સાથે તો અંતઃકોષરસ જાળ છે, પછી ગોલ્ગી કાય છે, પછી બાકી બધી અંગિકાઓ જોવા મળી શકે છે. તો જ્યારે અંતઃપટલ તંત્રમાં કોઈ ભાગ બને, તંત્રમાંથી દ્રવ્યોને બહાર, બહારનો મતલબ કહેવાય કોષ રસમાં, આધારકમાં જ્યારે મુક્ત કરવાનું કાર્ય છે એ કોણ કરે? તે કાર્ય છે ગોલ્ગી કાયનું. અંતઃકોષ જાળનું કાર્ય નીચે આપેલા કે કયું છે? પેપ્ટાઇડ સંશ્લેષણ, લિપિડ પ્રોટ સંશ્લેષણ, સેલ્યુલોઝ, પેક્ટિન સંશ્લેષણ. તો અંતઃકોષ જાળનું કાર્ય શું કહી શકાય છે? તો કે મુખ્યત્વે પ્રોટીનની આખી શૃંખલા બનાવે. અહીંયા આગળ પેપ્ટાઇડ એટલે બે અણુઓ જ ખાલી જોડેલા છે. લિપિડ સંશ્લેષણ સંપૂર્ણપણે દર્શાવી શકે છે, એટલે આપણે લઈ શકીએ છીએ. ગ્લાયકોપ્રોટીન અને ગ્લાયકોલિપિડનું નિર્માણ કરતી મુખ્ય રચના કઈ છે? સીધો જવાબ તમને મળી ગયો, ગોલ્ગી પ્રસાધન અને ગોલ્ગી કાય. ડિક્ટિયોઝોમ શું છે? રિબોઝોમના વર્ગ, કશામય અંગિકાઓનું સ્થાન, શ્વસનીય કણો અને ગોલ્ગી કાય. તો સીધું વનસ્પતિમાં ડિક્ટિયોઝોમને આપણે શું કહીએ છીએ? ગોલ્ગી કાય તરીકે ઓળખીએ. તો ડિક્ટિયોઝોમ થઈ ગયો, સીધો જવાબ તરત જ મળી જાય તમને. ગોલ્ગી કાય મોટા પ્રમાણમાં શેમાં હોય છે? તો કે ભ્રૂણાગ્ર, ચોલ, ભ્રૂણ ભ્રૂણાગ્ર, મૂળ ટોપ અને આમાંથી એક પણ નહીં. જરા સમજવા જેવી વાત છે કે ગોલ્ગી કાયનું મુખ્ય કામ શું છે? તો કે ખાસ કરીને નવી કોષીય તકતી બનાવવી. બીજું એમ કહી શકાય છે તો કે મુખ્યત્વે રીતે તે કોઈ પણ પ્રકારના ભાગોના સ્ત્રાવની સાથે સંકળાયેલો છે, જરૂરી ગ્લાયકોપ્રોટીન હોય કે ગ્લાયકોલિપિડ હોય બનાવવાનું કામ કરી શકે છે. તો જ્યારે બે કોષો ઝડપથી બનતા હોય વનસ્પતિમાં, તો ત્યારે કોની જરૂર પડતી હોય છે? મધ્ય પટલ બનાવવાનું હોય, કોષ દિવાલ બનાવવાનું હોય, તો એના આધારે વધારે કામ ક્યાં થાય છે? તો કે મૂલાગ્રમાં. અહીંયા આગળ આપણે મૂલાગ્રામ પણ લખી શકીએ છીએ, જોવા મળી શકે છે. ગોલ્ગીકાયમાં કયા ઉત્સેચકો હોય છે? તો પેપ કાર્બોક્સાઇલેઝ અને પેપકેસ પણ કહેવાય છે. પેપ્ટિડિયલ ટ્રાન્સફરેઝ, થાઇમિન લાઇકેઝ અને ગ્લાયોક્સિલ ટ્રાન્સફરેઝ. તો આપણે જાણીએ છીએ કે ગ્લાયકોપ્રોટીનના ઘટકો બનાવવાનું કામ કરે છે, ગ્લાયકોલિપિડ બનાવે છે. તો એ ગ્લાયકોલિપિડ ગ્લાયકોપ્રોટીન બનાવવાનું કામ છે એ ગ્લાયોક્સી ટ્રાન્સફરેઝનું જ કાર્ય કહી શકાય છે. સીધો જવાબ તમને મળી શકે છે. ગ્લાયકોને આધારે યાદ રાખો તમે, ગ્લાયકોલિપિડ અને ગ્લાયકોપ્રોટીન. નીચે આપેલ પૈકી કઈ રચના અંગિકામાંથી એક અંગિકા છે? બરાબર જોજો, રિબોઝોમ, પેરોક્સિઝોમ, ઈઆર અંતઃકોશ જાળ અને મેસોઝોમ. તો નીચે આપેલ પૈકી કઈ રચના અંગિકામાંની એક અંગિકા છે? એટલે અંગિકામાંથી બનેલી એક ભાગ અંગિકાનો કહી શકાય છે. તો જ્યારે આપણે જાણીએ છીએ તો કે મુખ્યત્વે અંતઃકોષરસ જાળ છે, એની સત્તા સપાટી પર શું આવેલું હોય છે? અંગિકા તરીકે રિબોઝોમ આવેલા હોય, બરાબર છે. તો આપણે જાણીએ છીએ કે આ કોષ કેન્દ્ર પટલનો ભાગ હોય, એના પર જોવા મળી શકે છે રિબોઝોમની રચના ઈઆર પર. તો કઈ રચના અંગિકામાંની એક અંગિકા, એટલે અંગિકાની અંદર એક અંગિકા તરીકે આવેલી છે, એટલે રિબોઝોમ. અંગિકાની ઉપર એક અંગિકા કહી શકાય છે. નીચે આપણે કઈ કયો કોષ ભાગ સત્ય વર્ણવેલ જણાય છે? થાઇલેકોઇડ ચપટી પટલીય કોથળીનું નિર્માણ હરિતકણોના ગ્રાનામાં થાય. તારા કેન્દ્ર આરએનએ સંશ્લેષણની સક્રિય સપાટી છે. રિબોઝોમ હરિતકણોમાં તેઓ મોટા હોય છે, એંસી એસ, જ્યારે કોષરસમાં તેઓ નાના હોય છે, સિત્તેર એસ. લાઇસોસોમ આઠ પોઈન્ટ પાંચ પીએચ એ મહત્તમ સક્રિય હોય છે. તો કોષીય ભાગ માટે સત્ય છે. તો થાઇલેકોઇડ એ ચપટીય પટલીય કોથળીનું નિર્માણ હરિતકણોના ગ્રાનામાં થાય છે, થાઇલેકોઇડ દ્વારા થઈ શકે, તો સાચું કહી શકાય છે આપણા માટે. તો એ વાક્ય સાચું કહીએ આપણે. તારા કેન્દ્ર આરએનએ સંશ્લેષણ સાથે નથી સંકળાયેલું. રિબોઝોમ હરિતકણોમાં તેઓ મોટા હોય, એંસી એસ, જ્યારે કોષમાં સિત્તેર એસ હોય તો એ ખોટું છે, ઉલટું હોઈ શકે છે. લાઇસોસોમમાં આઠ પોઈન્ટ પાંચ નહીં હોય પણ મોટે ભાગે પાંચ પીએચ જોવા મળતી હોય. તો તમારો જવાબ શું મળી ગયો તમને? એપલ. આગળ જઈએ.
તો ગોલ્ગી સંકુલ કઈ મુખ્ય ભૂમિકા ભજવે છે? ઉર્જા સ્થળાંતરણ અંગિકાઓ, લિપિડના ગ્લાયકોલાઇઝેશન અને પ્રોટીન અનુકૂલિત પશ્ચ સંક્રેતિત તબક્કામાં દર્શાવે છે, પ્રકાશને ગ્રહણ કરી તેને રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત કરે છે અને પ્રોટીન્સ અને કાર્બોદિતનું પાચન કરે છે. હવે તમે જાણો છો ઉર્જા સ્થળાંતરની જે અંગિકાઓ છે તો ઉર્જાના માટે જવાબદાર કોણ છે? આપણા માટે કણાભ સૂત્રની રચના કહી શકાય છે. લિપિડના ગ્લાયકોલાઇઝેશન પ્રોટીનનું અનુકૂલિત પશ્ચ સંક્રેતિત તબક્કામાં રૂપાંતર કરે છે. આપણે જાણીએ છીએ કે ગ્લાયકોલિપિડ પ્રોટીનના ઘટકો બનાવવાનું કામ કરી શકે છે. પ્રકાશને ગ્રહણ કરી તેને રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે, આ તો હરિતકણનું કાર્ય કહી શકાય છે. પ્રોટીન્સ અને કાર્બોદિતનું પાચન કરે છે. તો પાચન કરવાની પ્રક્રિયા તો લાઇસોસોમના ભાગમાં કહી શકાય છે. અહીંયા આપણે ગોલ્ગી સંકુલની વાત કરેલી છે. તો શું કરી શકે છે? લિપિડના ગ્લાયકોલાઇઝેશન અને પ્રોટીનનું અનુકૂલિત પશ્ચ, જેથી શું બને છે? ગ્લાયકોલિપિડ ગ્લાયકોપ્રોટીન બનાવી શકે છે. લિપિડનું સંશ્લેષણ મુખ્યત્વે ક્યાં થાય છે? લિપિડ એટલે ચરબી. ચરબી બનાવવાનું કામ કોણ કરે છે? તો કે અંતઃકોષ જાળમાં કયો ભાગ? કણિકા વિહીન. અહીંયા કણિકામય છે ને અહીંયા કણિકા વિહીન છે, તો વિહીન આપણે લઈ શકીએ છીએ. કોષ કેન્દ્ર પટલ શેમાંથી વ્યુત્પન્ન પામેલું છે? કોષ કેન્દ્ર પટલ તો આપણે જાણીએ છીએ જે અંતઃકોષરસ જાળ હોય એમાંથી રૂપાંતરિત થયેલો ભાગ કહી શકાય છે. કેમ? તો કે કોષ કેન્દ્ર પટલ સાથે અંતઃકોષરસ જાળ સંકળાયેલો છે, એ બધીની સૂક્ષ્મ નલિકાના ભાગોમાંથી રૂપાંતરિત થાય અંતઃકોષરસ જાળ બનાવવાનું કામ કરતું હોય છે. અહીંયા એક છે લીસી છે ને એક કણિકામય છે, બે શબ્દ અહીંયા મૂકેલા છે આપણા માટે, જરા જોજો. તો બંનેમાંથી સર કઈ વહેલા આવે? તો તમે જાણો છો કે આ જે કોષ કેન્દ્ર પટલ છે એની સાથે જે સતત પહેલા જોડાયેલો ભાગ હોય ને એ મોટે ભાગે આર ઈ આર વાળો હોય. તમે ચોપડીની આકૃતિ પણ સમજતા હો તમને સમજણ પડી જાય. એટલે વધારે નજીકનું કામ પહેલા આ કરે. હા, કણિકામય કે કણિકા વિહીન નથી આપ્યું તમને તો તમે સીધો અંતઃકોશ રસાળ જવાબ લઈ શકો છો. પણ એમાં જે પટલ બનાવવાનો છે એમાં જે પ્રોટીનના ઘટકો જોઈતા હોય છે એ રિબોઝોમના હાથમાં જોવા મળી શકે છે. બીજું જે કોષ કેન્દ્રિકા છે અંદર એ પણ આપણે જાણીએ છીએ કે રિબોઝોમ ના નિર્માણમાં ભાગ ભજવે છે. એટલે એના સંદર્ભમાં વિચારીએ તો વધારે નજીકનો જવાબ તમારા માટે કણિકામય આવી શકે છે. એટલે કેમ આવ્યું એ જરા સમજી લેજો. અહીં આગળ સાચી જોડ પસંદ કરો. કણિકામય ઈઆર ગ્લાયકોજનનું સંશ્લેષણ, કણિકામય ઈઆર ફેટી એસિડનું ઓક્સિડેશન, લીસી ફોસ્ફોલિપિડનું ઓક્સિડેશન અને લીસી ઈઆર લિપિડ્સનું સંશ્લેષણ. તો તમે જાણો છો કણિકામય હોય પ્રોટીન બનાવે, અહીંયા ગ્લાયકોજન છે, it is a કાર્બોદિત, અને એનું મેઇન કામ સંશ્લેષણ છે. ઓક્સિડેશન એક પ્રકારે વિઘટન જેવી ઘટના થઈ કહેવાય. તો એના સંદર્ભમાં આ બે વાક્ય તમારા માટે લાગતા લાગુ પડે, એટલે વૈધા તમારી પાસે બે, પણ આ કાર્બોદિત છે ને આ લિપિડ છે. લિપિડ કોણ બનાવે? તો લીસી બનાવે, તો કે હા, એટલે જવાબ તમારો તરત કન્ફર્મ થઈ જાય છે. ઓકે, તો અહીંયા આગળ આપણે બીજી એક અંગિકાઓની વાત પૂરી કરી જેનું નામ છે અંતઃકોષરસજાળ અને ગોલ્ગીકાય. અંતઃકોષરસજાળ અને ગોલ્ગીકાય બે ત્રણ વાક્ય આમાં પણ તમારા માટે નવા છે. એકાદ બેમાં કંઈક આગળ પાછળ થોડી ભૂલ થઈ જરા જોઈ લેજો, એનો જવાબ તમને સાચો મળી જ જશે બાળકો, મુશ્કેલી પડતી નથી. તો અહીંયા આપણે અટકીએ, બાકીનું આપણે પછીના બેચમાં જોતા જઈએ. Okay, thank you.